હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે કે નાસ્તા માટે ઓછા તેલમાં માત્ર દસ મિનિટમાં બની જાય એવો શાકભાજીથી ભરપૂર નવો ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. તો તમે આ નાસ્તો વેઇટ લોસ કે જો ડાયાબિટીસ પેશન્ટ હોય તો પણ ખાઈ શકશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં એક કપ ચણાનો લોટ એટલે કે બેસન લેશું અને એમાં બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેરીશું. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, એક ટીસ્પૂન અજમો, અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, બે ચપટી જેટલી હળદર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે જેવું આપણે પુડલાનું ખીરું બનાવીએ એવું ખીરું બનાવીશું. તો લગભગ અહીંયા તમને પોણો કપ જેટલા પાણીની જરૂર પડશે. તો આ રીતે પહેલાં થોડું થોડું પાણી ઉમેરવાનું એટલે ગાંઠા ન રહે અને પછી આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરી વિસ્ક કરશો એટલે બિલકુલ ગાંઠા નહીં રહે. તો અહીંયા લગભગ મેં થ્રી ફોર્થ કપ, પોણો કપથી થોડું ઓછું પાણી રાખી અને આવું બેટર બનાવી લીધું છે. તો તમે જોઈ શકો છો બેટર આપણું કેવું છે. બેટરને સાઈડમાં મૂકીશું અને ત્યાં સુધીમાં આપણે બધા વેજીટેબલ એક બાઉલમાં મિક્સ કરી દઈશું. તો એક ટમેટું ઝીણું કાપેલું, અડધું કેપ્સિકમ ઝીણું કાપેલું, એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા, બે લીલા મરચાંના ટુકડા, અડધો કપ બાફેલી મકાઈના દાણા, અડધો કપ ખમણેલું ગાજર અને અડધો કપ જેટલી ઝીણી પાતળી કાપેલી કોબી ઉમેરીશું. સાથે એમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને અડધી ટીસ્પૂન જેટલો મરીનો પાવડર ઉમેરી દઈશું અને મિક્સ કરીશું. મીઠું જ્યારે તમારે નાસ્તો બનાવવાનો હોય ત્યારે જ ઉમેરવાનો, જો પહેલેથી મીઠું ઉમેરશો તો એમાં પાણી થશે, તો એ તમારે ધ્યાન રાખવાનું છે. તો બેટર પહેલાં બનાવી લેવાનું. તો બેટર મેં બનાવ્યું એને લગભગ હવે પાંચેક મિનિટ જેવું થયું છે. પાંચેક મિનિટ જેવું થાય એટલે આપણે નોનસ્ટિક તવો ગરમ કરીશું. બેટરને એકવાર મિક્સ કરી નોનસ્ટિક તવો મેં ગરમ કરી લીધો છે. ગરમ થઈ જાય એટલે ગેસની flame medium to slow side રાખી અને આ રીતે બે બે ટેબલ સ્પૂન જેટલું બેટરના આ રીતે ગોળ ત્રણ pudla કરી લઈશું. તો હું એકદમ ઓછા તેલમાં બનાવી રહી છું એટલે મેં તવો પણ તેલથી ગ્રીસ નથી કર્યો. તમારે જો કરવો હોય, તમારા તવા પર ચીપકતું હોય તો તમારે આ રીતે પહેલાં ગ્રીસ કરવાનો. pudla આ રીતે ફેલાઈ જાય એટલે તરત જ આપણે એના પર શાકભાજીનું જે મિશ્રણ આપણે મિક્સ કરીને રાખ્યું છે આ રીતે પાથરી દઈશું. તો તરત જ pudla પડે એટલે પાથરી દેવાનું, એટલે ભીનું જ્યારે આ મિશ્રણ હોય એના પર શાકભાજી એકદમ સારી રીતે ચીપકી જશે. આ રીતે થોડું પ્રેસ કરી દઈશું અને લગભગ આપણે એને બે મિનિટ જેવું એક સાઈડથી થવા દઈશું. તો હવે મેં ગેસની ફ્લેમ મીડિયમ કરી છે. બેથી ત્રણ ટીપા જેટલું તેલ આ રીતે છાંટી દઈશું અને બે મિનિટ પછી આ રીતે સાઈડ ચેન્જ કરી લઈશું. તો આ રીતે તો તમે જોઈ શકો છો બિલકુલ શાકભાજી છે એ નીકળશે નહીં. આ રીતે તમે એની સાઈડ ચેન્જ કરશો તો બે મિનિટ જેવું થવા દઈશું. બે મિનિટ થાય એટલે સાઈડ ચેન્જ કરી લઈશું. તો મીડિયમ કે હાઈ ફ્લેમ સાઈડ તમારે એને થોડું આ રીતે શાકભાજી છે એ ગરમ થશે અને સતળાઈ જશે અને બહુ સારો એવો ટેસ્ટ આવશે. ઉપરથી ચીઝ તો ઓપ્શનલ છે, તો મેં પ્રોસેસ ચીઝ લગભગ એક એક ટીસ્પૂન જેટલું આ રીતે ખમણ્યું છે અને આ રીતે આપણે એને ઉતારી લઈશું. તો આ રીતે માત્ર ચીઝ ઉપર તમે ખમણશો એટલે ગરમ હોય એટલે તરત જ મેલ્ટ થઈ જશે અને નાસ્તો આપણો તૈયાર છે. તો તમે જોઈ શકો છો એકદમ કલરફુલ શાકભાજીથી ભરપૂર અને ટેસ્ટી એવો નાસ્તો બન્યો છે. અને એ જ રીતે નોનસ્ટિક તવા પર આ રીતે ત્રણથી ચાર પાછા pudla આપણે આ રીતે પાડીશું અને થોડા તેલના ટીપા આ રીતે ઉપરથી નાખીશું. તો એકદમ ઓઇલ ફ્રી પણ આ નાસ્તો બને, નોનસ્ટિક તવો તમે લ્યો તો. અને આ રીતે ઉપરથી શાકભાજી તો વધારે પાથરવું હોય તો વધારે પણ પાથરી શકો છો. જેટલું શાકભાજી તમે વધારે નાખશો એટલું જ ટેસ્ટી બનશે. pudla તમે પાડો એટલે તરત જ ભીનું હોય ત્યારે જ શાકભાજી આ રીતે દબાવી અને ઉમેરવાના. ઢાંકી મેં બે મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દીધું. એકવાર પાછું આપણે આ રીતે પ્રેસ કરી લઈશું અને હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. તો આ રીતે આપણે ચારેય pudla ની સાઈડ ચેન્જ કરી લઈશું. તો જો તમે બેટર પહેલાં બનાવીને રાખશો અને આ રીતે શાકભાજી તૈયાર કરવાના, માત્ર મીઠું અને મરી જ્યારે તમે આ રીતે ઉપરથી ટોપિંગ કરો ત્યારે જ ઉમેરવાનું, નહીંતર એનું પાણી થશે. તો આ રીતે બે સાઈડથી લગભગ તમને બે મિનિટ જેવું લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો બે સાઈડથી એકદમ પરફેક્ટ એવું થઈ જાય એટલે ચીઝ ઓપ્શનલ છે. તો આ રીતે ઉપરથી થોડું ખમણી લેવાનું. ચીઝ વગર પણ બહુ ટેસ્ટી એવું લાગશે. તમે દહીં સાથે કે લીલી જે ફુદીના ધાણાની ચટણી હોય એના સાથે જો ડાયટ કરતા હોય તો, અને બાળકોને ટમાટો સોસ સાથે ગરમ ગરમ આ નાસ્તો સર્વ કરો. જો એકવાર તમે બનાવશો તો વારંવાર બનાવો એવો આ ટેસ્ટી એવો લાગે છે અને ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો આ રીતે ચણાના લોટનો શાકભાજીથી ભરપૂર એવો નાસ્તો, તમે એને ઉત્તપમ પણ કહી શકો છો. તો તમે આ નવો નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.